નમસ્કાર. આઠમા પગાર પંચને લઈને એક ખૂબ જ મોટો અને મહત્વનો ઘટનાક્રમ સામે આવ્યો છે. લાખો કેન્દ્રીય સરકારી કર્મચારીઓ જેની રાહ જોઈ રહ્યા હતા, એવું લાગે છે કે રાહ હવે પૂરી થવા જઈ રહી છે. તો ચાલો આપણે ઊંડાણમાં સમજીએ કે આ આખી વાત શું છે અને એનો મતલબ શું થાય છે. સ્ક્રીન પર દેખાતી આ તારીખ જુઓ, ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. ભલે આ તારીખ ભવિષ્યની હોય, પણ એની પાછળની કહાણી અત્યારે જ, આ જ ક્ષણે લખાઈ રહી છે. આ તારીખમાં એવું તો શું ખાસ છે અને એ લાખો કર્મચારીઓના ભવિષ્ય સાથે કેવી રીતે જોડાયેલી છે? ચાલો જાણીએ. તો જુઓ, આ તારીખ પાછળનું કારણ છે એક સત્તાવાર પત્ર. ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આઠમા પગાર પંચની નવી દિલ્હી ઓફિસમાંથી એક પત્ર બહાર પાડવામાં આવ્યો અને આ પત્રે જાણે આખી પ્રક્રિયાને ફાસ્ટ ટ્રેક પર મૂકી દીધી છે. આજના આ વિશ્લેષણમાં આપણે આ જ નવા પત્રથી શરૂઆત કરીશું. પછી જોઈશું કે આખી ઘટના કેવી રીતે આગળ વધી, પંચને કયા સ્ટાફની જરૂર છે, આ બધી બાબતો કર્મચારીઓ માટે કેમ આટલી અગત્યની છે અને સૌથી છેલ્લે હવે આગળ શું કરવું જોઈએ એને પણ વાત કરીશું. તો સવાલ એ છે કે આ પત્રમાં એવું તો શું છે? જુઓ, ઓગણીસ જાન્યુઆરીનો આ પત્ર કોઈ પહેલું પગલું નથી. આ તો એક ફોલોઅપ છે, એક રિમાઇન્ડર છે. પણ આ પત્ર જે ઝડપ અને તાકીદ દર્શાવે છે ને, એ ખરેખર ખૂબ જ મહત્વની છે. આખી વાત સમજવા માટે જરા પાછળ જઈએ. ઓગણત્રીસ ડિસેમ્બરે પંચે સ્ટાફને નિમણૂક માટે પહેલો પત્ર મોકલ્યો, પણ એના પર કોઈ ખાસ કાર્યવાહી ન થતાં પંચે લાંબી રાહ ન જોઈ. માત્ર વીસ દિવસની અંદર જ ઓગણીસ જાન્યુઆરીએ બીજો એકદમ કડક રિમાઇન્ડર મોકલ્યો. બે પત્રો વચ્ચે આટલો ઓછો સમયગાળો એક જ વાતનો સંકેત આપે છે: હવે પંચ રાહ જોવાના મૂડમાં બિલકુલ નથી. હવે આ જે તાજેતરના પત્રો છે એને વધુ સારી રીતે સમજવા માટે આપણે થોડું પાછળ જઈને સમગ્ર ઘટનાક્રમ પર નજર નાખવી પડશે, કારણ કે આ કોઈ એક દિવસમાં બનેલી ઘટના નથી, પણ એક લાંબી પ્રક્રિયાનો ભાગ છે. તો આખી પ્રક્રિયાની શરૂઆત લગભગ એક વર્ષ પહેલા સત્તર એપ્રિલ બે હજાર પચીસના રોજ થઈ હતી, જ્યારે ખર્ચ વિભાગે પહેલો પરિપત્ર બહાર પાડ્યો. પછી ડિસેમ્બરમાં ખુદ પગાર પંચે પહેલ કરી અને હવે જાન્યુઆરીમાં આ તાકીદનો રિમાઇન્ડર. આ ક્રમ સ્પષ્ટપણે બતાવે છે કે ગતિ ધીમે ધીમે વધી રહી છે અને હવે તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. તો આટલી ઉતાવળ શા માટે થઈ રહી છે? પંચને એવા તો કેવા સ્ટાફની જરૂર છે જેના વગર કામ આગળ વધી નથી રહ્યું? ચાલો એની વિગતો પર એક નજર કરીએ. કુલ ચાલીસ જગ્યાઓ. આ કોઈ નાનો આંકડો નથી. આના પરથી ખ્યાલ આવે છે કે પંચ એક મોટી અને સંપૂર્ણ ટીમ સાથે પોતાનું કામ શરૂ કરવા માટે તૈયાર થઈ રહ્યું છે. આ એક સંકેત છે કે હવે મોટા પાયે કામગીરી શરૂ થવાની છે. હવે જુઓ, અહીં જે ખરેખર રસપ્રદ વાત છે તે છે પદોની વિવિધતા. એક તરફ લેવલ અગિયારના સિસ્ટમ એનાલિસ્ટ છે, તો બીજી તરફ લેવલ ચારના સ્ટેનોગ્રાફર.
આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરથી લઈને સિનિયર સ્ટાફ સુધી. આ બતાવે છે કે પંચ ટેકનિકલ, વહીવટી અને નીતિ વિષયક એમ દરેક સ્તરે કામ કરવા માટે સંપૂર્ણ રીતે સજ્જ થઈ રહ્યો છે. અને સૌથી મોટી વાત, આ નવા પત્રમાં સ્ટાફની વિગતો મોકલવા માટેની છેલ્લી તારીખ પાંચમી ફેબ્રુઆરી આપવામાં આવી છે. આટલી ટૂંકી ડેડલાઇન એ વાતનો પાક્કો પુરાવો છે કે પંચ હવે એક પણ દિવસ બગાડવા માંગતું નથી, કામ તરત જ શરૂ કરવું છે. અત્યાર સુધી આપણે આખી ઘટના અને પંચની જરૂરિયાતોની વાત કરી, પણ આ બધાનો સામાન્ય કર્મચારી માટે શું અર્થ છે? આ વહીવટી ગતિવિધિનું વાસ્તવિક મહત્વ શું છે? ચાલો હવે એ સમજીએ. એક સીધો સવાલ મનમાં આવે છે, ભાઈ, આટલી બધી ઉતાવળ શા માટે? એવું તો શું બદલાઈ ગયું કે પંચે આટલી ઝડપથી કામગીરી શરૂ કરી દીધી? જવાબ એકદમ સ્પષ્ટ છે. પંચ હવે પોતાનું મૂળભૂત કામ, એટલે કે જે કામ માટે તેની રચના થઈ છે, તે શરૂ કરવા માંગે છે. સ્ટાફની ભરતી એ તૈયારીઓનું છેલ્લું પગથિયું છે. એકવાર ટીમ બની જાય પછી પગાર ધોરણ, ભથ્થા અને કર્મચારીઓની ફરિયાદો પરનું મુખ્ય કામ શરૂ થઈ શકે છે. આ ઉતાવળ એ જ બતાવે છે કે તૈયારીઓનો તબક્કો પૂરો થઈ ગયો છે, હવે માત્ર એક્શન બાકી છે. તો આ બધી માહિતીનો સાર શું છે? સાર એ છે કે હવે કર્મચારીઓએ સક્રિય થવાનો સમય આવી ગયો છે, પછી ભલે તે હાલમાં સેવામાં હોય કે પછી નિવૃત્ત થઈ ગયા હોય. આ વિકાસનો અર્થ બંને માટે ખૂબ જ મહત્વનો છે. તો હવે કરવું શું જોઈએ? હવે નક્કર પગલાં લેવાનો સમય છે. પહેલું, પોતપોતાના સંગઠનો અને યુનિયનોનો તરત જ સંપર્ક કરો. બીજું, તમારી બધી માંગણીઓ, ફરિયાદો અને સૂચનોને વ્યવસ્થિત રીતે એકઠા કરો. અને ત્રીજું, તેને યોગ્ય ચેનલ દ્વારા પંચ સમક્ષ રજૂ કરો, કારણ કે આ તક વારંવાર નહીં મળે. અને યાદ રાખો, આ માત્ર હાલના કર્મચારીઓ માટે જ નથી, તમામ પેન્શનરો માટે પણ આ એટલું જ મહત્વનું છે. પગાર ધોરણમાં કોઈ સુધારો કરાવવો હોય, કોઈ નવી ભલામણ રજૂ કરવી હોય, કોઈ જૂની ફરિયાદ હોય કે પછી અગાઉના પંચમાં કોઈ મુદ્દો રહી ગયો હોય, આ બધી બાબતોને રજૂ કરવાનો આ જ સુવર્ણ સમય છે. તો આઠમું પગાર પંચ હવે એક્શન મોડમાં છે. સ્ટાફની ભરતી એ એનો છેલ્લો અને સ્પષ્ટ સંકેત છે. હવે મોટો સવાલ એ છે કે શું કર્મચારીઓ અને પેન્શનરો આ તકનો લાભ લઈને પોતાનો અવાજ પંચ સુધી પહોંચાડી શકશે? શું તેમની માંગણીઓ ભલામણોનો ભાગ બનશે? આનો જવાબ હવે કર્મચારીઓની સક્રિયતા પર નિર્ભર કરે છે.